હા, સાંભળું છું. ફ્રેમમાં તો હું છું કાકા. ડન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર બે પેટા ચૂંટણી વિસાવદર અને કડી. ખાસ કરીને જ્યારે આજે વિસાવદરની વાત કરવી છે ત્યારે અહીંયા ક્યાંક ત્રિપાંખીયો જંગ જામ્યો હતો, પરંતુ લોકોનું અહીંયા એવું કહેવું છે કે ભાજપ અને આમ આદમી પાર્ટી જ મેદાનમાં છે, કોંગ્રેસ અહીંયા ક્યાંય જ મેદાનમાં નથી. કારણ કે ધીમે ધીમે અહીંયા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ પહોંચી રહ્યા છે. અમે કૃષિ યુનિવર્સિટી ઉપર છીએ કે જ્યાં મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે. થોડી જ સમયની અંદર પહેલા રાઉન્ડના જે રૂઝાન છે તે પણ આવવાના શરૂ થઈ જશે, એ પણ અમે તમને કહી દઈશું. પરંતુ એમની સાથે પહેલા માહોલ તમને બતાવીએ, કારણ કે અહીંયા જે રીતે તમામ લોકો પહોંચી રહ્યા છે અને ખાસ કરીને જે અહીંયા સૌથી પહેલા તો આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે પણ આવી રહ્યા છે અને જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. અને ખાસ કરીને આજે એ પણ જાણવાનો અને સમજવાનો પ્રયત્ન કરીશું કે અહીંયા જે લોકો કહી રહ્યા છે કે ગોપાલ ઈટાલીયા જીતી રહ્યા છે તો કેમ અને કેટલી લીડથી જીતી રહ્યા છે, ખાસ કરીને એ પણ જોવાનું છે. કારણ કે અહીંયા સૌથી વધારે જે મતદાર છે તે છે ખેડૂત અને એમના પછી કહીએ તો પાટીદાર સમાજ 50% છે, પછી કોળી સમાજ આવે છે અને પછી ઇતર જ્ઞાતિઓ આવે છે. એટલે કે આ વખતે પાટીદાર છે એમનું.